પોલીસ હવે સિનિયર સિટીઝનોની બહાર આવી છે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સિનિયર સિટીઝનને પોલીસ દ્વારા તેમની સમસ્યાઓના નિદાન માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો આ સેમિનારમાં સાયબર ક્રાઇમ સિનિયર સિટીઝન સાથે થતી છેતરપિંડી અને અન્ય ગુનાઈ પ્રવૃત્તિથી કેવી રીતે બચી શકાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું એટલું જ નહીં સરકારના સિનિયર સિટીઝન કાર્ડ પણ મુશ્કેલી દૂર કરવા પોલીસ જાતે તેના પુરાવા મેળવી કાર્ડ બનાવી તેમને અર્પણ કરવામાં આવ્યા હતા જૂના ઉદ પ્રવૃત્તિઓ ઘટાડી શકાય તેમજ પોલીસ અને પ્રજાનો વિશ્વાસ સંપાદિત થાય અને તમામને સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી તરુણો નાગરિકો અને મહિલાઓ બાદ સિનિયર સિટીઝન માટે આગળ આવ્યું છે જે અંતર્ગત અંકલેશ્વર ડિવિઝન પોલીસ મથકે એક વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો જેમાં પોલીસ દ્વારા પ્રથમ જે વડીલો એકલા રહેતા હોય કે પછી તેમના પરિવાર સાથે રહેતા હોય તેવા વડી સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરતાં પ્રથમ તેમની સમસ્યાઓ જાણવાની કોશિશ કરી હતી અને પોલીસ વિભાગ આ સમસ્યાના નિદાન માટે કેવી રીતે મદદ કરી શકે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી તો ખાસ કરી સિનિયર સિટીઝન સાથે થતા સાયબર ક્રાઇમ તેમજ છેતરપિંડી અન્ય ગુનાકારોની મોડ સોફ ફ્રેન્ડિંગ અંગે જાણકારી આપી તેમાંથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ ઉપરાંત પોલીસ દ્વારા સિનિયર સિટીઝનના સંપૂર્ણ માહિતી મેળવી તેને ઇમરજન્સી નંબર આરોગ્યલક્ષી મદદની માહિતી પારિવારિક સંબંધીનો નંબર તેમના ફેમિલી તબીબનો નંબર સહિતની વિગતો સાથે પોલીસ અને ઇમરજન્સી સેવાના નંબર આપવામાં આવ્યા હતા તેમજ અજાણી વ્યક્તિથી દૂર રહેવા પરિવારના સંબંધોનો વ્યવહાર કેવો છે તે અંગે જાણકારી મેળવી હતી વધુમાં જે સિનિયર સિટીઝનના કાર્ડ બન્યા હોય તેમજ કાર્ડ બનાવવા માટે સમસ્યા ઉદભવતી હોય તેવા સિનિયર સિટીઝનો પોલીસ દ્વારા મામલતદાર કચેરી જોડે સંકલન કરી સિનિયર સિટીઝન કાર્ડ બનાવી આપ્યા હતા આવા ચાલીસ જેટલા કાર્ડનું પ્રાથમિક સેમિનારમાં વિતરણ કરવામાં આવ્યું હતું બી ડિવિઝન પીઆઈ વી કે ભૂતિયાની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં ખાસ પોલીસ સિનિયર સિટીઝન માટે તેમના જ પરિવારના સદસ્ય બની તેમને પારિવારિક હુંક સાથે રક્ષણ કેવી રીતે કરી શકાય તે શુભાશ્રય સાથે સમગ્ર આયોજન કરાયું હતું જેનો મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ લાભ લીધો હતો